Good evening to all students. Welcome back to our another important video lecture. આજે નાઇટ્રોજન અણુનું બંધ નિર્માણ આપણે સમજવાના છીએ. સૌથી પહેલાં એ સમજો કે નાઇટ્રોજન અણુ છે એમાં રહેલા બે પરમાણુમાં નાઇટ્રોજન પરમાણુની પોતાની ઇલેક્ટ્રોન ગોઠવણી કેટલી એ જાણવું પડે. જો આ જાણી લો તો ખાસ બીજું જાણવાની જરૂર નથી. જેમ કે નાઇટ્રોજન અણુ છે એ બે પરમાણુનો બનેલો છે. બધામાં હાઇડ્રોજન બે પરમાણુનો બન્યો હતો. આગલા લેક્ચરમાં આપણે જોયું હતું, ઓનલાઈન લેક્ચરમાં એ ડિસ્કસ પણ કર્યું હતું કે બે પરમાણુ એક અણુ, હાઇડ્રોજન એચ એચ, હે ને, chlorine C L C L, oxygen O O, એવી જ રીતે નાઇટ્રોજન એન એન. આટલું સમજાઈ ગયું? આગળ વધવું છે ને? આગળ જોઈએ કે નાઇટ્રોજન પરમાણુનો ક્રમાંક સાત છે, એટલે કે એની ઇલેક્ટ્રોન ગોઠવણી કેટલી છે બોલો? એન ટુમાં રહેલા નાઇટ્રોજનની બે ને પાંચ, બે ને પાંચ ઇલેક્ટ્રોનની ગોઠવણી છે, એટલે કે નાઇટ્રોજન કેમાં બે અને એલમાં પાંચ, બરાબર? નાઇટ્રોજનના એલ કોષમાં પાંચ ઇલેક્ટ્રોન છે, એટલે સમજી એ જવાનું કે નાઇટ્રોજન છે એના એલ કોષને પોતાની ઇલેક્ટ્રોન કક્ષા ભરવી હશે તેને વધુ ત્રણ ઇલેક્ટ્રોનની જરૂર પડે છે. તો આવી રીતે આપણે લાઈવ લેક્ચર દ્વારા મળી રહ્યા છે, બરોબર? અત્યારે આનો મુદ્દો આપણે ચર્ચા કરીએ છીએ. અત્યારે જ હજી મેં સ્ટુડન્ટને સમજાવ્યું છે ઓફલાઈનમાં, અત્યારે તમને સમજાવું છે, એટલે માત્ર પાંચ જ મિનિટનો ફેર હશે, પાંચ દસ મિનિટનો ફેર થયો છે અને લેક્ચર તૈયાર હતું આપણી આગળ, બરોબર? તો આપણે અત્યારે જ તમને જેટલું શક્ય બને એટલું વહેલું આપણે યુટ્યુબમાં અપલોડ કરી દઈશું. દરેક યાદ રાખે, આ જે પદ્ધતિ છે બોર્ડની પરીક્ષા સુધી ઇમ્પોર્ટન્ટ છે, એટલે જે મિત્રો, જે ભાઈઓ બહેનો ખરેખર વિજ્ઞાનમાં થોડા એ નબળા છે એને ખાસ શેર કરજો, બરોબર? નબળા હશે તો થોડા સુધરશે, બરોબર છે ને? ઓકે, ચાલો આગળ વધીએ. બે નાઇટ્રોજનના પરમાણુમાં ત્રણ ત્રણ ઇલેક્ટ્રોન છે એની ભાગીદારી કરી નાઇટ્રોજનનો અણુ એન ટુ બને છે. પરિણામે નાઇટ્રોજનનો પ્રત્યેક પરમાણુ તેના નજીકના નિષ્ક્રિય વાયુ જેવી રચના ધરાવે છે. એ પણ તમે જાણી શક્યા. તો અહીંયા ઇલેક્ટ્રોનની જે ગોઠવણી છે એ નિષ્ક્રિય વાયુ નિયોન જેવી બની જાય. કેમ? કારણ કે એને જરૂરિયાત ત્રણ ઇલેક્ટ્રોનની છે, તો ત્રણ પોતાના પાંચ છે, પણ ત્રણની જરૂર છે, પાંચ ને ત્રણ આઠ. યાદ આવ્યો નિયમ? તો આ રીતે આપણે જોઈ શક્યા કે પરમાણુના ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી રીતે થાય. હવે એની માટે એલ કોષના જે આઠ ઇલેક્ટ્રોન છે એની અંદર આવી ગયા છે. હવે તો આકૃતિમાં બતાવ્યા મુજબ તેનું નિરૂપણ ટપકા કે ચોકડીઓ દ્વારા કરી અને સંયોજકતા ઇલેક્ટ્રોન આપણે દર્શાવવા પડશે.
બરોબર? હવે ભાગીદારી પામેલા જે ઇલેક્ટ્રોન છે એની ત્રણ જોડ બની. કઈ કઈ ત્રણ જોડ બની? N N triple bond. ચાલો ઝૂમ કરી દઉં, જોઈ લ્યો. એન એન ટ્રિપલ બોન્ડ એટલે ત્રિબંધ, જોઈ લો, એ પણ જોઈ લો. એન એનનો ત્રિબંધ દેખાય છે, ત્રિસહસંયોજક બંધ બનવાનો છે. અહીંયા ભાગીદારી પામેલા જે ઇલેક્ટ્રોન છે એની ત્રણ જોડ બનશે, એક બે ને ત્રણ જોડ બનશે. એને ટપકા દ્વારા અને અથવા તો ચોકડી દ્વારા દર્શાવો, તમારી મરજી. ચોકડી તો બધામાં ચોકડી દર્શાવજો, ટપકા બધામાં ટપકા દર્શાવજો, પણ સમાન જોડ. સમજાણું ને? આપણે ઓફલાઈનમાં કીધું હતું સરખા ઇલેક્ટ્રોન દર્શાવજો. આની સિવાય કોઈ ચિંતા કરવા નથી. બોર્ડની માટે બહુ અગત્યના પ્રશ્નો છે. લેક્ચર પૂરા જોવાના, ફાયદો થવાનો છે, તો મૂંઝાવાની જરૂર નથી, બરોબર? ભાગીદારી પામેલા ઇલેક્ટ્રોનની ત્રણ જોડ બે નાઇટ્રોજન પરમાણુથી ત્રિબંધ રચે છે. એમ નાઇટ્રોજન અણુના નિર્માણમાં ત્રિસહસંયોજક બંધ બને છે. એટલે કે આકૃતિની અંદર તમે જુઓ તો અહીંયા ત્રણે ત્રણ બંધ દર્શાવેલા છે. અહીંયા નાઇટ્રોજનનું અણુ નિર્માણ પૂરું થાય છે. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે અને નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહો, તબિયતનું ધ્યાન રાખો અને ભગવાન ઉપર ભરોસો રાખો. રિઝલ્ટ સરસ લાવવાનું છે એ નક્કી છે. આત્મવિશ્વાસમાં વધારો કરો, ભૂલ બિલકુલ નહીં થાય, રોજે રોજનું કામ કરો, બરોબર? ચલો ફરી મળીએ, આવજો.